આજરોજ ગાંધીધામ તાલુકાના ભારાપર ગામ મધ્યે સાલ કંપનીના ઓગણીસ વર્ષના પ્રદૂષણને અનુલક્ષીને પ્રદૂષણ રોકવા માટે આહિર સમાજના પ્રમુખ તેજાભાઈ કાનગઢ અને ભારાપર જહાંગીરના મહંત દેવજી દાદાના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી કે જો કંપની પ્રદૂષણ રોકવાની કામગીરી નહીં કરે તો ઉગ્ર આંદોલન થશે અને ભૂખ હડતાલ થશે અને સાલ કંપનીના ગેટે ગાંધી ચિંધ્યા માર્ગે બેસી આંદોલન આ કંપનીના લીધે કરવામાં આવશે કારણ કે આ કંપનીના લીધે યુવાઓથી લઈ બાળકો સુધી સર્વેને સ્વાસ્થ્ય હાનિ થઈ રહી છે ખેતીની જમીન પણ ખેડૂતો ઉપયોગ કરી શકતા નથી આજુબાજુના પંદર કિલોમીટરમાં પશુપાલનના ચરિયાણને પણ ખૂબ મોટું નુકસાન થયેલ છે અમે તંત્રનો સહયોગ લઈ કંપનીને કાયદાનું ભાન કરાવશું આ ઉપરાંત આ મુદ્દા ઉપર ચર્ચા થઈ કે બસો મીટરમાં સ્કૂલ છે પંદર વર્ષ પહેલાં બસો બાળકો ભણતા હતા અત્યારે પ્રદૂષણના લીધે પંદર થી વીસ બાળકો માંડ ભણી રહ્યા છે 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 પાડોશમાં ભારાપર ગામ આવેલ જ્યાં વસ્તી પ્રદૂષણના લીધે પણ માણસની સ્વાસ્થ્ય સારું ન રહેતા હિજરત કરવી પડે તેમ છે આજુબાજુના ગામડાઓ ખેતી અને પશુપાલન આધારિત છે જે પ્રદૂષણના લીધે સંપૂર્ણ પાયમાલ થવાના આરે છે આ બેઠકમાં ભારાપર જાગીર મહંત દેવજી દાદા ભારાપર જાગીર લઘુ મહંત ભરતદાદા કચ્છ આહિર મંડળ પ્રમુખ તેજાભાઈ કાનગઢ ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ સામજીભાઈ કાનગઢ સામજીભાઈ ખટારિયા આહિર સમાજના આગેવાન વીકે હુંબલ મુળજીભાઈ મ્યાત્રા વાસાભાઈ આહિર કારોબારી ચેરમેન ઘેલાદાના ચાવડા આહિર સમાજના આગેવાન શંભુભાઈ મ્યાત્રા જિલ્લા પંચાયત સદસ્ય ધનજીભાઈ હુંબલ નવીનભાઈ જરૂર વિરમભાઈ ગઢવી વગેરે આગેવાનો હાજર રહ્યા હતા તથા સમસ્ત આહિર સમાજના આગેવાનો ભારાપર ગામ તથા અન્ય સમાજના સમસ્ત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ ભારતી માખી જાણી ગાંધીધામ અને બેઠકમાં એવું નક્કી થયું કે આ પ્રદૂષણને ગમે એ પરિસ્થિતિએ કાયદાનું ભાન કરાવી કંપનીને અને આ પ્રદૂષણ રોકવું અને કાયદાના સાથે રાખી અને જે પ્રકારે કાયદો કંપનીઓને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે એટલે તંત્રનો સદુપયોગ કરી અને કંપનીના સામે એમનું જે પ્રદૂષણ થઈ રહ્યું છે એમનું ભાન કરાવવું અને એ પ્રદૂષણ રોકવું એના માટેની આખી જે બેઠક થઈ હતી એ બેઠકમાં કોઈ પણ પ્રકારનું આ પ્રદૂષણ કોઈ પણ ભોગે રોકવા માટે બધા જ પ્રકારે આંદોલનો કરવા માટે સમાજે નક્કી કર્યું છે જો આજે પણ એમનો કંપની તરફથી પોઝિટિવ જવાબ આવ્યો છે એ પોઝિટિવ જવાબમાં એ લોકો સહમતીથી અમારા જે માંગો છે એ નહીં માને તો અમે ગાંધી ચિદ્યા માર્ગે અગાઉ પણ સમાજ સાથે રાખી બધા જ સમાજે એના ગેટ ઉપર જઈ અને ગાંધી ચિદ્યા માર્ગે અમે આંદોલન કરશું અગાઉ પણ ઘણા બધા એના માટે પ્રયાસો થયા છે પણ કંપનીએ ક્યારે ધ્યાન આપ્યું નથી હવે એક જ વિષય લઈને કે તંત્ર સામે પડીને નહીં તંત્રને સાથે રાખી અને એમને કાયદાનું ભાન કરાવશું કે કાયદો જે રીતે તમને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે અને કાયદાનું તમને પાલન કરવું પડશે ગમે એ પરિસ્થિતિ અમે કાયદાને સાથે રાખી અને કંપની સાથે એ કાયદાનું પાલન કરાવશું અને જો એ કાયદાનું પાલન નહીં કરે તો આગલું અમારું આયોજન કંપનીના ગેટ સામે જઈ અને ગાંધી ચીધ્યા માર્ગે જઈ પૂરો સમાજ અન્ય સમાજ પણ સાથે જોડે અને ગામડાના જેટલા જેટલા પ્રશ્નો છે એ કંપનીને સોલ્વ કરવા પડશે અને જ્યાં સુધી સોલ્વ નહીં કરે ત્યાં સુધી આંદોલન બંધ નહીં રહે એ પ્રકારનું આજે સમાજમાં નક્કી થયું છે અને આ બેઠકમાં નક્કી થયું છે આજે સાલ કંપની નું જે પ્રદૂષણ બહુ જ નુકસાનકારક એ જગ્યા આ જગ્યાને પણ નુકસાનકારક છે પારાપર ટુણા રામપર આમ કિડાણા અતંજાર આદિપુર સુધી પણ આ પ્રદૂષણ પહોંચે છે ત્યારે ઓગણીસ વર્ષથી લડાઈ બહુ ઘણી હાલી પણ કોઈને એણે દાદ દીધો નથી આજે સુધી સામેથી એ લોકો ટેસ્ટ કરીને ડરાવીને બેસાડી દે છે અને બેસી જાય છે માણસો અને કાંઈક એવો આગળ પડતો માણસો એને એ સારું સારરે છે એને થોડું જા પગાર દઈને આપે ગમે એમ કરીને પણ આજે જે અમે આ મિટિંગ બોલાવી આ મિટિંગમાં પંદરસો બે હજાર માણસો અહીંયા કને મળ્યા અને એ નક્કી કીધું કે આ પ્રદૂષણ ગમે એ રીતે બંધ થાય એવું કાંઈ ને કાંઈ આપણે કોશિશ કરવી તો અમે એના માટે બધા ભેરા થયા ભેરા થઈને અત્યારે પ્રદૂષણ બહુ ઘણું છે અને અમે અત્યારે આ પ્રદૂષણ ન થાય એના માટેની મિટિંગ હજી પણ અમે કરવાના છે એના સેટથી પણ કરવાના છે અને કરીને જો એ આ બધું નિકાલ કરે તો ચાલુ રહે એમાં અમને કોઈ પણ વાંધો નથી પણ પ્રદૂષણ જો ચાલુ રહેશે તો અમે આ નિર્ણય એવો લીધો છે કે આજ પછી અમે આથી પણ વધારે સંખ્યામાં અમે હું પ્રમુખ સ્થાને પણ કણે એના કેટને સામે ઉપવાસ માટે ઉપરવામાં ઉતરવામાં અમે નિર્ણય લીધો છે અને ગમે એમ કરી અને આ પ્રદૂષણમાંથી આ પબ્લિકને ન થાય એને માટે અમારા ખૂબ પ્રયત્નો છે અને જ્યાં સુધી આ રહેશે ત્યાં સુધી અમે આ પ્રયત્ન ચાલુ જ રાખશું અને છેલ્લે ચિંતા માર્ગે જઈ અને અમે ઉપવાસ ઉપર પણ ઉતરશું જી